ભરૂચ શહેરની બી એચ મોદી વિદ્યા મંદિરને સીઆરએસ ફંડમાંથી સાડા પાંચ લાખના ખર્ચે સાયખાની કન્સાઇન નેરોલેક કંપની દ્વારા રંગોથી સજાવી હતી. ભરૂચ શહેરમાં આવેલી શ્રી બી એચ મોદી વિદ્યા મંદિરમાં સાયખા જીઆઈડીસીની કેન્સાઇન નેરોલેક પેઇન્ટ્સ કંપની દ્વારા પાંચ લાખ પચાસ હજારના ખર્ચથી રંગોથી તેને સજાવી તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વાગરાની સાયખા જીઆઈડીસીમાં આવેલી કેન્સાઇન નેરોલેક પેઇન્ટ્સ કંપની દ્વારા પોતાની સામાજિક જવાબદારીને લઈને સીએસઆર ફંડમાંથી કેટલી શાળાઓને રંગરોગન કરાવીને નવો સાજ શણગાર સાથે તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને તેઓ સામાજિક જવાબદારીના ભાગરૂપે કંપની દ્વારા અનેક શાળાઓને રંગરોગન કરાવવામાં આવી છે. ત્યારે ભરૂચ શહેરમાં ટ્રસ્ટ સંચાલિત બી એચ મોદી વિદ્યા મંદિર શાળામાં એક સમય અત્યંત ખરાબ હાલતમાં હતી અને શાળાનો બિલ્ડિંગમાં સમગ્ર બિલ્ડિંગનો કલર નીકળી જતા એને સજાવવા માટે સાયખા જીઆઈડીસીની કન્સાઇન નેરોલેક કંપની એ પોતાની સામાજિક જવાબદારીના ભાગરૂપે આ કલર કામ કરવાની જવાબદારી ઉપાડી હતી. રૂપિયા પાંચ લાખ પચાસ હજારના ખર્ચે શાળામાં રંગરોગન કરાવી તેનું નવસર્જન કરી નાખવામાં આવ્યું હતું, જેથી આ શાળા દ્વારા કંપનીના મહાનુભાવનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી હાજર રહ્યા હતા, તેમજ સાથે કેન્સાઇન નેરોલેક કંપનીના પ્લાન્ટ હેડ રાજેશ પટેલ, એન્જિનિયર મેનેજર ચિરાગ પટેલ, પ્રોડક્શન મેનેજર રિફલ પટેલ, સીએસઆર અધિકારી પરેશ પટેલ તેમજ શાળાના પેઇન્ટિંગના પ્રોજેક્ટ કરનારા સંજયભાઈ ઝવેરી ખાસ ઉપસ્થિત રહ્યા હતા.